ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતો યથાવત. ઇકો અને મોટરસાયકલ વચ્ચે અકસ્માતમાં મોટરસાયકલ ચાલકને ઈજા પહોંચી. બે ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતો પર અંકુશ મેળવવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વાહનની સ્પીડ ચાલીસની લિમિટ નક્કી કરવામાં આવી છે, છતાં પૂરપાટ ઝડપે દોડતા વાહન ચાલકોના પાપે અકસ્માતોની ઘટના યથાવત રહી છે. બ્રિજ ઉપર ટુ વ્હીલર અને ઇકો વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોને ઈજા થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત અકસ્માતોની વણઝાર યથાવત રહી છે. વાહનોની ગતિ પૂર ઝડપે હોવાના કારણે સતત અકસ્માતોના બનાવો નોંધાઈ રહ્યા છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતો પર અંકુશ મેળવવા માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ ફરમાવા સાથે વાહનોની ગતિ ચાલીસની લિમિટ નક્કી કરવામાં આવી હતી. છતાં પણ ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત વાહનોની સ્પીડમાં વધારો હોય અને આડેધડ વાહનો પસાર થતા હોવાને કારણે અકસ્માતોની ઘટના યથાવત રહી છે. ત્યારે પૂરપાટ ઝડપે દોડતા વાહન ચાલકો સામે પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો જ નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતો ઉપર અંકુશ મેળવી શકાય તેમ છે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.